આયુર્વેદને જાણો ભાગ છેતાલીસ. છેલ્લા ત્રણ ભાગથી આપણે વ્યાયામની ચર્ચા કરી રહ્યા છીએ. ત્યાં આ વ્યાયામ કેટલો કરવો જોઈએ કે કસરત કેટલી કરવી જોઈએ તેના માટેના કેટલાક પેરામીટર પણ શાસ્ત્રમાં આપેલા છે. આપણે ઘણીવાર એવું જોતા હોઈએ છીએ કે જીમમાં કસરત કરતા હતા અને કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો અને ગુજરી ગયો. કોઈ દોડતા હતા અને હાર્ટ એટેક આવ્યો અને ગુજરી ગયો. અત્યારે પોલીસ વગેરે ભરતીઓની પ્રક્રિયા ચાલતી હોય છે, એમાં દોડ વગેરે પૂરી કરવાની હોય છે, એના માટેની તૈયારી કરતાં કરતાં પણ કેટલાક યુવાનો ગુજરી જતા હોય છે. એવા પણ કિસ્સા છાપામાં વાંચેલા છે કે ક્રિકેટ રમતા હતા અને રમતા રમતા કોઈ બેભાન થાય છે અને હાર્ટ એટેક હોય છે અને ગુજરી જાય છે. તો આ બધું શું ઇન્ડિકેટ કરે છે કે આ વ્યાયામ વધી ગયો, શરીર સહન ન કરી શક્યું એટલો વ્યાયામ થઈ ગયો, કાં તો એમને કોઈના કોઈ બીમારી હોય અને આવી સમસ્યા થઈ હોય. તો દરેક વ્યક્તિ માટે કેટલો વ્યાયામ કરવો એના ઇન્ડિકેશન અલગ અલગ છે. દરેક વ્યક્તિએ એક સેમ ઇન્ડિકેશન નથી, પણ જે શાસ્ત્રમાં જે લક્ષણો લખેલા છે એ દરેક વ્યક્તિ માટે ઓટોમેટિક અલગ અલગ થઈ જશે. જેમ કે શાસ્ત્રમાં એવું લખેલું છે કે આપણા શરીરના અડધા બળ સુધી વ્યાયામ કરવો જોઈએ. બલાર્ધ, આપણા શરીરનું જેટલું પણ બળ હોય એનું અડધા બળ સુધીનો જ વ્યાયામ કરવો જોઈએ. ક્યારે સંપૂર્ણ શરીરનું બળ વ્યાયામમાં લગાવી દેવું જોઈએ નહીં. તો આમ અડધું બળ એ ખબર કેવી રીતના પડશે? એના માટે પણ શાસ્ત્રમાં લખેલું છે કે આપણે જે નાકમાંથી શ્વાસ લઈએ છીએ એ શ્વાસ વધી જાય અને મોઢાથી લેવાની શરૂઆત થાય ને એટલે સમજી લેવાનું કે આપણું બળ અડધું થઈ ગયું, આપણી તાકાત એટલી જ છે. તો જે પહેલી વાર વ્યાયામ કરવા જશે ને એને તો થોડા જ સમયમાં આ બલાર્ધમાં આવી જશે, કારણ કે એને શરીરનું બળ નથી તો એ બલાર્ધ તરત જ થઈ જશે. તો પહેલી વાર જ્યારે વ્યાયામની શરૂઆત કરીએ ત્યારે ધીરે ધીરે જ કરવાની છે. જેમ જેમ વ્યાયામ કરતાં કરતાં શરીરનું બળ વધશે એમ એમ એ સમયગાળો પણ લંબાશે, એટલે ઓટોમેટિક એનો વ્યાયામ વધતો જશે. બીજું, ઋતુ ઉપર પણ આની ઇફેક્ટ થશે. જેમ કે શિયાળામાં આ બલાર્ધ મોડા થશે, કારણ કે શિયાળામાં શરીરનું બળ વધારે છે, એટલે ઓબ્વિયસલી શિયાળામાં વ્યાયામ વધારે થઈ શકશે. ઉનાળામાં એનાથી પણ ઓછો થશે અને ચોમાસામાં એનાથી પણ ઓછો વ્યાયામ કરવો જોઈએ. ચોમાસામાં ઓછો કરવાનું કારણ એક એ પણ છે કે વાત પ્રકોપની ઋતુ છે અને વ્યાયામથી હંમેશા વાતનો પ્રકોપ થવાનો છે. તો આ વાયુ આપણા શરીરને નુકસાન ન કરે, જે હાર્ટ એટેક જેવા કિસ્સાઓમાં ન લઈ જાય, એના માટે વ્યાયામ ઓછો કરવાનો છે. એટલે જ આપણે લોકો શિયાળામાં વધારે કસરત કરીએ છીએ, ઉનાળામાં એનાથી બી ઓછી, ચોમાસામાં એનાથી પણ ઓછી કસરત કરવી જોઈએ.
ચરક સંહિતાની અંદર આ બલાર્ધ કે વ્યાયામ ક્યાં સુધી કરો એના લક્ષણો માટે આનાથી પણ વધારે એમણે લક્ષણો લખેલા છે. એમણે લખેલું છે કે સ્વેદાગમ, પરસેવો આવે ત્યાં સુધી વ્યાયામ. પરસેવો તો ઉનાળામાં બેઠા બેઠા પણ આવી શકે, પણ એવો પરસેવાની વાત નથી, કસરત કરતાં કરતાં જે પરસેવો આવે. એટલે મારું ઇન્ડિકેશન એવું છે કે શરીરનો પરસેવા કરતાં નાકની દાંડી ઉપર જે સ્વેદ બિંદુઓ જમા થાય, કપાળમાં જે સ્વેદ બિંદુઓ જમા થાય એને ગણવો જોઈએ. તો આવા નાક ઉપર અને કપાળ ઉપર જ્યારે પરસેવા જમા થાય ને એને આ સ્વેદાગમન આપણો બલાર્ધ વ્યાયામ ગણી શકાય. બીજું શ્વાસ વૃદ્ધિ, જે આપણે અગાઉ વાત થઈ એમ કે શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગે, શ્વાસ વધી જાય એટલે આપણે મોઢાથી શ્વાસ લેવા લાગીશું. ત્રીજું એમણે લખ્યું કે ગાત્રાણામ લાઘવમ, એટલે શરીરના અંગોમાં લઘુતા પેદા થાય. જેને વ્યાયામ કરેલા હશે ને એને ધ્યાનમાં હશે. જેમ કે અમે સૂર્ય નમસ્કાર વચ્ચે કરતા હતા, અમે એક ગ્રુપ બનાવેલું અને રોજ મૂકીએ કે આટલા સૂર્ય નમસ્કાર, આટલા સૂર્ય નમસ્કાર થયા. તો એમાં થાય કે આપણે પહેલાં શરૂઆતના ચાર પાંચ છ સૂર્ય નમસ્કાર કરીએ ને એટલે આમ થાકી જવાય, પરંતુ એ જે સતત ચાલુ રાખીએ પછી ધીરે ધીરે પરસેવો વળે અને પછી તો એવું થાય કે શરીર એકદમ હલકું થઈ જાય. આ અનુભવ કરવાથી જ ખબર પડે એવું છે. ઘણા લોકો એક બે ત્રણ સૂર્ય નમસ્કાર કરી અને મૂકી દેતા હોય છે. એમને મારી સલાહ હોય છે કે તમે થોડા વધારે કરો, દસ બાર કરશો, પરસેવો વળશે એટલે શરીર એકદમ હળવું થઈ જશે, પછી તો ઉલટા આરામથી થશે. હા, પછી જ્યારે શક્તિ ઘટશે ત્યારે ફરી થાક લાગશે, ત્યાં સુધી વ્યાયામ કરવાનો છે. હૃદય ઉપરોધશ્ચ, એટલે હૃદય ઉપર ભાર લાગે, હૃદયમાં જાણે અવરોધ થતો હોય ને એવું થવા લાગે. એ મેં જે કહ્યું ને કે થાક લાગશે એ પ્રક્રિયા, હૃદય એકદમ ધબકવા લાગશે. અમે જ્યારે વધારે સૂર્ય નમસ્કાર કરી અને શવાસનની સ્થિતિમાં આવતા હતા ત્યારે જેમ આપણે હૃદયના ધબકારા ગણવા માટે નાડી વગેરે પકડવાની જરૂર ના પડે, એમનેમ ધબકારા આપણે સૂતા સૂતા ગણી શકીએ એ સ્થિતિમાં હૃદય ધબકતું હોય છે. તો આ હૃદય અવરોધ, તો આવા વ્યાયામના લક્ષણો છે. તો વ્યાયામ આટલો જ કરવો જોઈએ, બલાર્ધ વ્યાયામની વાત છે, જેથી આપણા શરીરને નુકસાન ના થાય. જેમ જેમ વ્યાયામ કરશું એમ શરીરનો વાયુ વધશે અને એક વ્યાન વાયુ હૃદયમાં સ્થિત છે. આ હૃદયની પ્રક્રિયા વધે છે. આપણું આ હૃદય જો મજબૂત નહીં હોય, ક્યાંક ને ક્યાંક જો બ્લોકેજ વગેરે હશે તો એને તકલીફ પડતી હોય છે. તો આવા કિસ્સાઓમાં ખાસ ધ્યાન રાખવું કે જો આપણે જીમ વગેરેમાં વ્યાયામ કરવા જઈએ છીએ તો જે તે ટ્રેનર વગેરે હોય છે એના અંડરમાં વ્યાયામ કરવો જોઈએ, એની સલાહ પ્રમાણે. રમત વગેરે રમીએ છીએ તો એના પણ કોચ હોય છે, એની સલાહ મુજબ વ્યાયામ કરવો જોઈએ.
જાતે એકદમ વધારે વ્યાયામ કે એક બે દિવસમાં જ આપણે પાતળા થઈ જઈએ કે વ્યાયામના લાભો મળી જાય એવું થતું હોતું નથી. આ સતતની પ્રક્રિયા છે. જેમ જેમ કરશું એમ એમ ધીરે ધીરે એના ફાયદા મળતા હોય છે. તો હંમેશા યાદ રાખીએ કે વ્યાયામના જે લક્ષણો છે એ મળી જાય એટલે આપણે વ્યાયામ બંધ કરીશું. હવે એક જ મુદ્દો વ્યાયામમાં બાકી રહ્યો છે કે વ્યાયામ કોણે ન કરવો જોઈએ, તે આપણે આગળના ભાગમાં જોઈશું. ધન્યવાદ.